જય શ્રી કૃષ્ણ મિત્રો, Om Voice Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ખૂબ જ ભાગ્યશાળી છો, કારણ કે ભગવાન શ્રીકૃષ્ણના આશીર્વાદથી આ વિડિયો તમારા સુધી પહોંચ્યો છે. તેથી જ વિડિયોને શરૂઆતથી અંત સુધી ધ્યાનથી સાંભળો. માત્ર સાંભળવાથી મનમાં ચાલી રહેલી બધી જ ચિંતાનો અંત આવશે. દરેક સવાર એક નવી તક લઈને આવે છે, પરંતુ જો તમે ગઈકાલની ગૂંચવણોમાં ફસાયેલા રહેશો તો તમે આજની સુંદરતા અનુભવી શકશો નહીં. જ્યારે તમે દરેક વાતને હૃદય પર લેવાનું શરૂ કરો છો, ત્યારે પીડા પણ એટલી જ ઊંડી અનુભવાય છે. તમારી લાગણીઓને કાબૂમાં રાખતા શીખો, કારણ કે તે તમારું જીવન છે. તેને સરળતાથી જીવવું મહત્વપૂર્ણ છે. ઘણીવાર આપણને પરેશાન કરતી વસ્તુઓ ગુમાવવાનો ડર. જો તમે તમારી જાતને પૂછો કે શું તે ખરેખર મહત્વપૂર્ણ છે, તો ઘણી ચિંતાઓનો અંત આવશે. જો તમે બીજાને ખુશ કરવામાં તમારી જાતને ભૂલી જશો, તો એક દિવસ તમે તમારી જાતથી નાખુશ થશો. સૌ પ્રથમ તમારા હૃદયની વાત સાંભળવી મહત્વપૂર્ણ છે. કેટલીક સમસ્યાઓ સમય જતા પોતાની મેળે ઉકેલાઈ જાય છે, પરંતુ આપણે તેના વિશે સતત વિચારીને તેને મોટી બનાવીએ છીએ. ક્યારેક ધીરજ રાખવી એ શ્રેષ્ઠ ઉકેલ છે. દરેક વ્યક્તિ પોતાની રીતે સંઘર્ષ કરે છે, પરંતુ જે લોકો દરેક સમસ્યાને તક તરીકે જુએ છે તેઓ જીવનમાં આગળ વધે છે. તમારે નક્કી કરવાનું છે કે તમે તમારી ઊર્જા સમસ્યા વધારવામાં ખર્ચો કરો છો કે ઉકેલ શોધવામાં. ફક્ત સાચો રસ્તો જ તમને માનસિક શાંતિ તરફ લઈ જશે. ક્યારેક આપણે આપણા ડરને એટલો મોટો બનાવી દઈએ છીએ કે આપણે આગળ વધવાની હિંમત ગુમાવી દઈએ છીએ, પરંતુ જેમ જેમ આપણે પહેલું પગલું ભરીએ છીએ તેમ તેમ ડર પોતાની મેળે નાનો થવા લાગે છે. જો તમે ભૂતકાળને ભૂલી જવાનું નહીં શીખો, તો તે હંમેશા તમને આગળ વધતા અટકાવશે. જે બન્યું છે તેને સ્વીકારો અને નવી શરૂઆત કરો. દર વખતે પોતાને દોષ આપવાને બદલે તમારી ભૂલોમાંથી શીખવું વધુ સારું છે. દુનિયામાં કોઈ પણ વ્યક્તિ સંપૂર્ણ નથી, પણ જે શીખે છે તે દરેક વ્યક્તિને પોતાના જીવનમાં કંઈક ને કંઈક અફસોસ હોય છે, પરંતુ જેઓ આગળ વધવાનું જાણે છે તેઓ તે અફસોસનો અફસોસ કરશે. સંગીત, ક્યારેક અનિશ્ચિતતાને સ્વીકારવી પણ જરૂરી છે. બીજાઓની અપેક્ષાઓ નીચે પોતાને દબાવશો નહીં. જ્યારે તમે તમારી પોતાની શરતો પર જીવવાનું શીખો છો ત્યારે જ તમને સાચી ખુશીનો અનુભવ થશે. જે લોકો દરેક પરિસ્થિતિમાં શીખવાનો પ્રયાસ કરે છે તેઓ ક્યારેય નિષ્ફળ જતા નથી. મુશ્કેલીઓ ફક્ત ત્યાં સુધી જ આપણને પરેશાન કરે છે જ્યાં સુધી આપણે તેમને સમજીએ નહીં. ક્યારેક સમસ્યાનો ઉકેલ આપણી સામે જ હોય છે.
પણ આપણે આપણી મૂંઝવણમાં એટલા ફસાઈ જઈએ છીએ કે આપણે તેને જોઈ શકતા નથી. થોડી શાંત થાઓ, જવાબ તમને જાતે જ મળી જશે. દરેક સમસ્યાને એટલી હદે તમારા પર હાવી ન થવા દો કે તે તમારી શાંતિ છીનવી લે. જ્યાં સુધી સમસ્યાનો ઉકેલ તમારા હાથમાં છે, ત્યાં સુધી તેને ઉકેલવા માટે તમારી શક્તિ લગાવો, પરંતુ જો તે વસ્તુ તમારા નિયંત્રણની બહાર હોય તો તેને સ્વીકારવાની હિંમત રાખો. જ્યારે વ્યક્તિ આ તફાવત સમજે છે, ત્યારે તે ચિંતા કરવાનું બંધ કરી દે છે. જ્યારે કોઈ વસ્તુ હૃદય અને મનમાં પ્રવેશ કરે છે, ત્યારે તે આપણને અંદરથી ખાઈ જાય છે. તેથી એ મહત્વનું છે કે આપણે એવી બાબતોને વધુ જગ્યા ન આપીએ જેનો કોઈ ઉકેલ નથી. તમારા વિચારો પર નિયંત્રણ રાખો શીખો, નહીંતર તેઓ તમને નિયંત્રિત કરવાનું શરૂ કરશે. જો તમે વારંવાર વિચારતા રહેશો કે લોકો તમારા વિશે શું વિચારી રહ્યા છે, તો તમે ક્યારેય તમારી જાતને મુક્તપણે જીવવા નહીં દો. દરેક વ્યક્તિ પોતાના જીવનમાં વ્યસ્ત છે. લોકો તમારા વિશે એટલું વિચારતા નથી જેટલું તમે વિચારો છો. તેથી બીજાના અભિપ્રાયને તમારા જીવનનો આધાર ન બનાવો. ક્યારેક એવું લાગે છે કે જીવન એક જગ્યાએ અટકી ગયું છે, કોઈ રસ્તો દેખાતો નથી, પરંતુ જ્યારે તમે એક ડગલું પાછળ હટીને જુઓ છો, ત્યારે તમે સમજી જશો, આગળ વધવા માટે ઘણા રસ્તા ખુલ્લા છે. એવું માનો. સમસ્યાઓ વિશે વિચારીને તેમને મોટી ન બનાવો, તેના બદલે તેમને નવા દ્રષ્ટિકોણથી જોવાનો પ્રયાસ કરો. હંમેશા ચિંતિત રહેવાથી પરિસ્થિતિઓ બદલાતી નથી, તેના બદલે તમારી માનસિક શાંતિ સમાપ્ત થાય છે. જો કંઈક બદલી શકાય છે, તો તેના માટે સખત મહેનત કરો અને જો કંઈક બદલી ન શકાય તો તેને સ્વીકારતા શીખો. શાંતિ ત્યાંથી શરૂ થાય છે જ્યાં આપણે છીએ. સ્વીકારતા શીખો. ક્યારેક આપણી સૌથી મોટી સમસ્યા એ હોય છે કે આપણે ભવિષ્ય વિશે વધુ પડતું વિચારવાનું શરૂ કરી દઈએ છીએ, પરંતુ સત્ય એ છે કે ભવિષ્ય આપણા આજ પર નિર્ભર છે. જો તમે આજે યોગ્ય રીતે જીવવાનું શીખો છો, તો ભવિષ્ય આપોઆપ સારું બની જશે. તમારી જાતને પૂછો કે જે વસ્તુ તમને પરેશાન કરી રહી છે તે ખરેખર એટલી મહત્વપૂર્ણ છે કે નહીં? શું તે થોડા મહિનાઓ કે વર્ષો પછી પણ એટલું મોટું લાગશે? જો જવાબ ના હોય તો આજે જ તેને છોડી દેવાનું વધુ સારું છે, કારણ કે તે ફક્ત તમારી માનસિક શાંતિને નુકસાન પહોંચાડી રહ્યું છે.
દરેક સમસ્યા સાથે તેનો ઉકેલ પણ આવે છે. આપણે ફક્ત તેને જોવાની રીત બદલવી પડશે. જો આપણે સમસ્યા પર ધ્યાન કેન્દ્રિત કરવાને બદલે ઉકેલ પર ધ્યાન કેન્દ્રિત કરીશું, તો ચિંતા કરવાની કોઈ જરૂર રહેશે નહીં. ઘણીવાર જીવનમાં સંજોગો આપણા માટે અનુકૂળ નથી હોતા, પરંતુ આપણે હંમેશા તે મુજબ પ્રતિક્રિયા આપવાનું પસંદ કરી શકીએ છીએ. જો આપણે દરેક પરિસ્થિતિમાં પોતાને શાંત રાખી શકીએ, તો કોઈ પણ સમસ્યા આપણને લાંબા સમય સુધી પરેશાન કરી શકશે નહીં. બીજાના સુખમાં ભાગ લેવો એ સારું છે, પણ તેમની સફળતા કરતા પોતાને નીચા માનવું ક્યારેય યોગ્ય નથી. દરેક વ્યક્તિની સફર અલગ હોય છે અને જો તમે તમારી સફરને સમજવાનો પ્રયાસ કરશો, તો સરખામણી કરવાની જરૂર રહેશે નહીં. જો તમે દરેક નાની વાત પર દુઃખી થતા રહેશો, તો જીવન બરબાદ થઈ જશે. તમને તમારા જીવનમાં ક્યારેય સાચું સુખ નહીં મળે. દુનિયામાં એવો કોઈ વ્યક્તિ નથી જેને સમસ્યાઓ ન હોય, પરંતુ ફરક માત્ર એટલો છે કે કેટલાક લોકો તેમને પોતાનું ભાગ્ય માને છે અને દુઃખી રહે છે, જ્યારે કેટલાક લોકો તેમને પડકાર માને છે અને આગળ વધે છે. જ્યાં સુધી તમે તમારા ભૂતકાળની ભૂલોમાં ફસાયેલા રહેશો, ત્યાં સુધી તમારું ભવિષ્ય ક્યારેય ઉજ્જવળ નહીં હોય. જે વીતી ગયું છે તેને બદલી શકાતું નથી, પરંતુ આપણે તેમાંથી ચોક્કસ શીખી શકીએ છીએ. તમારા અનુભવોને તમારી સામે ન રાખો, તેને તમારી શક્તિ બનાવો. જો તમે તમારા જીવનમાં શાંતિ ઈચ્છતા હો, તો બીજાની નજરથી તમારી જાતને જોવાનું બંધ કરો. લોકો તમારા વિચાર અને સમજણ મુજબ તમારો ન્યાય કરે છે, પરંતુ તમારી વાસ્તવિક ઓળખ એ છે કે તમે તમારા વિશે શું વિચારો છો. દરેક દિવસ એક નવી તક લઈને આવે છે, પરંતુ જો તમે ભૂતકાળની વાતો વિશે ચિંતા કરતા રહેશો, તો તમે આજની તક પણ ગુમાવશો. તો જે બન્યું તેને છોડી દો અને આજે સંપૂર્ણ રીતે જીવો. ક્યારેક આપણને લાગે છે કે આખી દુનિયા આપણી વિરુદ્ધ છે, પરંતુ સત્ય એ છે કે આપણી પોતાની વિચારસરણી આપણને સૌથી વધુ પરેશાન કરી રહી છે. જ્યારે તમે તમારા વિચાર બદલશો, ત્યારે તમે આખી દુનિયા બદલાયેલી જોશો. જે વસ્તુઓ તમારા હાથમાં નથી તેની ચિંતા કરવી એ એવી વસ્તુઓની ચિંતા કરવા જેવું છે જે તમારા હાથમાં નથી. હોડીને કિનારે લાવવાનો પ્રયાસ કરો. જો કોઈ વસ્તુ તમારા નિયંત્રણમાં નથી, તો તેને સ્વીકારીને આગળ વધવું એ સૌથી સમજદાર પગલું છે. હંમેશા યાદ રાખો કે તમારા જીવનની દરેક ક્ષણ કિંમતી છે. જો તમે તમારી ઉર્જા નકામી ચિંતાઓમાં વેડફશો, તો પછીથી તમને ફક્ત પસ્તાવો થશે. તેથી તમારી ઉર્જાનો યોગ્ય જગ્યાએ ઉપયોગ કરવાનું શીખો.
તમારું મન તમારા શ્રેષ્ઠ મિત્ર તેમજ તમારા સૌથી મોટા દુશ્મન બની શકે છે. જો તમે તેને નિયંત્રિત કરવાનું શીખો તો દુનિયાની કોઈ સમસ્યા તમને હચમચાવી શકશે નહીં, પરંતુ જો તે તમને નિયંત્રિત કરવાનું શરૂ કરે તો તમે તમારી જાતને સમજી શકશો નહીં. દરેક પરિસ્થિતિમાં યાદ રાખો કે કંઈ પણ કાયમી નથી, ન તો દુઃખ કે ન તો સુખ. જો આજે મુશ્કેલ દિવસ છે તો આવતીકાલ પણ સારી રહેશે. તમારે ફક્ત ધીરજ રાખવી પડશે અને સાચા માર્ગ પર ચાલતા રહેવું પડશે. જ્યારે તમે દરેક નાની વસ્તુ વિશે ચિંતિત થાઓ છો ત્યારે જીવન બોજારૂપ લાગવા લાગે છે, પરંતુ જ્યારે તમે તે વસ્તુઓને છોડી દેવાનું શીખો છો ત્યારે તે જ જીવન હળવું અને સુંદર લાગવા લાગે છે. વાસ્તવિક તફાવત વસ્તુઓમાં નથી, પરંતુ તમારા વિચારોમાં છે. દર વખતે એવું વિચારીને રોકશો નહીં, જો કંઈક ખોટું થાય તો શું થશે? જો તમે પ્રયાસ પણ ન કર્યો હોય તો તમે પહેલાથી જ હારી ગયા છો. ભૂલો ન કરો, ડરશો નહીં, પણ તેમાંથી શીખવાની હિંમત રાખો. કેટલીક બાબતો આપણા નિયંત્રણમાં નથી હોતી, છતાં પણ આપણે તેના વિશે પોતાને પરેશાન કરતા રહીએ છીએ. તમારા પ્રયત્નોની અસર ત્યાં પડે ત્યાં તમારો સમય અને શક્તિ ખર્ચો, બીજી વાતો છોડી દો. જો તમે ગઈકાલની સમસ્યાઓ આજે પણ તમારી સાથે રાખશો તો કાલ પણ બોજ બની જશે. જે વીતી ગયું છે તેને સ્વીકારો અને જે આવવાનું છે તેને ખુલ્લા હાથે સ્વીકારવા તૈયાર રહો. આપણામાંથી મોટાભાગના લોકો સમસ્યાઓથી નહીં, પણ આપણી કલ્પનાઓથી પરેશાન છીએ. આપણે વાસ્તવિકતા કરતા વધુ ખરાબ વિચારીએ છીએ અને બિનજરૂરી રીતે પોતાને મુશ્કેલીમાં મૂકીએ છીએ. તમારા મનને કાબૂમાં રાખતા શીખો, નહીં તો તે તમારી સૌથી મોટી સમસ્યા બની જશે. જો તમે હંમેશા લોકો તમારા વિશે શું વિચારે છે તેની ચિંતા કરતા રહેશો તો તમે ક્યારે મુક્તપણે તમારું જીવન જીવી શકશો નહીં. લોકો તમારા વિશે એટલું વિચારતા નથી જેટલું તમે વિચારો છો. તેથી તમારી ખુશી પર ધ્યાન કેન્દ્રિત કરો. તમારા પોતાના વિચારો તમને બહારની દુનિયા કરતા વધુ પરેશાન કરે છે. જો તમે તમારા વિચારોને યોગ્ય દિશામાં લઈ જવાનું શીખો છો તો તમે જીવનની દરેક પરિસ્થિતિને વધુ સારી રીતે હેન્ડલ કરી શકશો. જો કોઈ વાત તમને લાંબા સમયથી પરેશાન કરી રહી હોય તો તમારી જાતને પૂછો કે શું ખરેખર એટલું મહત્વનું છે? શું તે થોડા વર્ષો પછી પણ મહત્વનું રહેશે?
જો જવાબ ના હોય તો તેને છોડી દેવું વધુ સારું છે. હંમેશા વ્યસ્ત રહેવાથી સમસ્યાઓ દૂર થતી નથી. તેના બદલે ઉકેલ ફક્ત યોગ્ય દિશામાં વિચારીને અને બુદ્ધિપૂર્વક કામ કરીને જ શોધી શકાય છે. ભાગવાને બદલે થોભો અને ઉકેલ શોધો. જ્યારે તમે કોઈ સમસ્યા વિશે વધુ પડતું વિચારવાનું શરૂ કરો છો, ત્યારે તે મોટી લાગે છે, પરંતુ જ્યારે તમે એક ડગલું પાછળ હટો અને તેને જુઓ, પછી તે મુશ્કેલ લાગતું નથી. તમારો દ્રષ્ટિકોણ બદલો અને સમસ્યા જાતે જ ઉકેલાઈ જશે. દરેક સમસ્યા પાછળ એક પાઠ છુપાયેલો છે. જ્યાં સુધી તમે ફક્ત સમસ્યાઓ જ જોશો, ત્યાં સુધી તમે નાખુશ રહેશો, પરંતુ જ્યારે તમે તેમાં છુપાયેલ પાઠ સમજી શકશો, ત્યારે તમને ખ્યાલ આવશે કે દરેક સમસ્યા તમારા માટે એક પાઠ છે. હું આપણને સુધારવા આવ્યો છું. ઘણીવાર આપણો ડર આપણી વાસ્તવિક શક્તિને છુપાવી દે છે. જ્યાં સુધી તમે ડરને તમારા પર પ્રભુત્વ આપવા દેશો, ત્યાં સુધી તમે તમારી સાચી ક્ષમતાને ઓળખી શકશો નહીં. ડર હોવા છતાં અને ડર હોવા છતાં તમે જે કરવા માંગો છો તે કરો. જો તમે બીજાની અપેક્ષાઓ પ્રમાણે જીવતા રહેશો, તો તમારી પોતાની ખુશી ક્યાંક ખોવાઈ જશે. તમારા જીવનના નિર્ણયો જાતે લો, કારણ કે તમારે તેને જીવવાનું છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં કોઈને કોઈ સમય મુશ્કેલ સમયમાંથી પસાર થવું પડે છે, પરંતુ ફરક માત્ર એટલો જ છે કે કેટલાક લોકો હાર માની લે છે અને કેટલાક લોકો તેમાંથી બહાર નીકળવાનો રસ્તો શોધી કાઢે છે. તમે કયો રસ્તો પસંદ કરો છો તે તમારા હાથમાં છે. જે બાબતો તમારા હાથમાં નથી તેની ચિંતા કરવાનો કોઈ અર્થ નથી. જો તમે ખરેખર કંઈક બદલી શકો છો, તો તેને બદલવાનો પ્રયાસ કરો, પરંતુ જો તમે તેને બદલી શકતા નથી, તો તેને સ્વીકારવામાં જ સમજદારી છે. ઘણીવાર લોકો તમને નીચે ઉતારવાનો પ્રયાસ કરશે, પરંતુ જો તમે તમારી જાતને મજબૂત બનાવશો, તો કોઈ તમને નબળાઈ અનુભવી શકશે નહીં. તમારી શક્તિને ઓળખો અને દરેક પરિસ્થિતિનો સામનો કરો. દરેક દિવસ તમને તમારા જીવનને નવી રીતે જોવાની તક આપે છે. જો તમે ભૂતકાળમાં અટવાયેલા રહેશો, તો તમે આજની સુંદરતા ક્યારેય અનુભવી શકશો નહીં. ક્યારેક આપણી જાત સાથેનો સંઘર્ષ આપણને સૌથી વધુ શીખવે છે. જ્યારે તમે તમારી ભૂલો સ્વીકારો છો અને તેમાંથી શીખો છો, ત્યારે જ તમે આગળ વધી શકશો. જીવનને હળવાશથી લેતા શીખો. જો તમે દરેક નાની વસ્તુને હૃદય પર લેતા રહેશો, તો ખુશ રહેવું મુશ્કેલ બનશે. નાની વસ્તુઓમાં ખુશી શોધો અને જીવનને સરળ બનાવો. એવી વસ્તુઓ વિશે ચિંતા ન કરો જે તમારા હાથમાં નથી. તે ખુલ્લા આકાશમાં ઉડતા વાદળોને રોકવાનો પ્રયાસ કરવા જેવું છે. તે શક્ય નથી અને ફક્ત તમારી ઊર્જા વેડફાય છે. જ્યારે તમે કોઈ વસ્તુ વિશે ખૂબ વિચારો છો, ત્યારે તે તમારા મન પર પ્રભુત્વ ધરાવે છે. આ સમજવા માટે પાણીનો ગ્લાસ પકડવાનો પ્રયાસ કરો. જો તમે તેને થોડી મિનિટો માટે પકડી રાખો છો, તો તેનાથી કોઈ ફરક પડશે નહીં, પરંતુ જો તમે તેને કલાકો સુધી પકડી રાખો છો, તો તમારો હાથ દુખવા લાગશે. સમસ્યાઓ પણ આવી જ છે. તમે જેટલું વધુ પકડી રાખો છો, તેટલું વધુ દુઃખ તમને થશે. ક્યારેક આપણે પોતે જ આપણા દુઃખ માટે જવાબદાર છીએ, કારણ કે આપણે તે વસ્તુઓને પકડી રાખીએ છીએ જે આપણને દુઃખ આપે છે. જે વસ્તુઓ તમારી માનસિક શાંતિ છીનવી રહી છે, તેમને જવા દો અને જુઓ કે જીવન કેટલું હળવું લાગે છે. જો તમને હંમેશા આ ડર રહે છે કે લોકો તમારા વિશે શું વિચારે છે, તો તમે ક્યારેય તમારું જીવન મુક્તપણે જીવી શકશો નહીં. સત્ય એ છે કે લોકો પોતાના જીવનમાં એટલા વ્યસ્ત હોય છે કે તેમની પાસે તમારા વિશે વિચારવાનો સમય નથી. મુશ્કેલીઓ જીવનનો એક ભાગ છે, પરંતુ તેનો સામનો કેવી રીતે કરવો તે તમારા હાથમાં છે. તમે રડીને કે હસીને તેમનો સામનો કરી શકો છો, પરંતુ જે તેમને સ્મિત સાથે સ્વીકારે છે, તે જ જીવનને ખરેખર સમજી શકે છે. જ્યારે આપણે આપણા ડરને વધુ મહત્વ આપીએ છીએ, ત્યારે તે સાચા બનવા લાગે છે. જો તમે હંમેશા એવું વિચારતા રહો છો કે બધું ખોટું થશે, તો તમારી વિચારસરણી જ તમારા માર્ગમાં અવરોધ બની જશે. તમારા ડરમાંથી બહાર નીકળો અને સંપૂર્ણ તાકાતથી આગળ વધો. ઘણીવાર આપણી સૌથી મોટી સમસ્યા એ છે કે આપણે આપણી જાતને બીજાઓ સાથે સરખાવતા રહીએ છીએ, પરંતુ દરેક વ્યક્તિની યાત્રા અલગ હોય છે, તેના સંજોગો અલગ હોય છે. તેથી તમારી યાત્રા પર ધ્યાન કેન્દ્રિત કરો અને પોતાને તે મુજબ આગળ વધવા દો. જો તમે કંઈક બદલી શકો છો, તો તેને બદલવાનો પ્રયાસ કરો, પરંતુ જો તે વસ્તુ તમારા નિયંત્રણની બહાર હોય, તો તેની ચિંતા કરવાથી કંઈ પ્રાપ્ત થશે નહીં. શાણપણ આપણા પ્રયત્નોને યોગ્ય દિશામાં મૂકવામાં રહેલું છે. દરરોજ સવારે તમને તમારા જૂના બોજો પાછળ છોડીને આગળ વધવાની નવી તક મળે છે, પરંતુ જો તમે દરરોજ ભૂતકાળ વિશે વિચારતા રહેશો, તો તમે ક્યારેય નવી શરૂઆત કરી શકશો નહીં. જેમ દરેક ઋતુ બદલાય છે, તેમ જીવનના સંજોગો પણ બદલાય છે. જો આજે તમે ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યા છો, તો યાદ રાખો કે કાલે સારો સમય પણ આવશે. બસ ધીરજ રાખો અને સાચી દિશામાં આગળ વધતા રહો. હંમેશા યાદ રાખો કે તમારા વિચારો તમારા જીવનનું નિર્માણ કરે છે. જો તમે નકારાત્મક વિચારતા રહેશો તો તમને બધું ખોટું દેખાશે, પરંતુ જો તમે સકારાત્મક વિચારો છો તો પરિસ્થિતિ ગમે તેટલી મુશ્કેલ હોય, તમને દરેક બાબતમાં આશા દેખાશે. એવી બાબતોને છોડી દેવાનું શીખો જે તમારા જીવનનો ભાગ ન હોવી જોઈએ, પછી ભલે તે ખરાબ આદત હોય, સંબંધ હોય કે જૂની ભૂલ હોય. જો તે તમારી પ્રગતિમાં અવરોધ બની રહ્યું છે, તો તેને છોડી દેવાનું યોગ્ય છે. જો તમે ઈચ્છો તો દરેક દિવસ તમારા માટે એક નવી શરૂઆત હોઈ શકે છે, પરંતુ આ માટે તમારે તમારા જૂના ડર, પસ્તાવો અને સમસ્યાઓને પાછળ છોડી દેવી પડશે. તમે બીજાઓની નજરે પોતાને જેટલું વધુ જોવાનો પ્રયાસ કરશો, તેટલું જ તમે નબળા અનુભવશો. ખરી તાકાત ત્યારે આવે છે જ્યારે તમે તમારી જાતને તમારી પોતાની આંખોથી જોવાનું શરૂ કરો છો. જીવનનો ખરો આનંદ ત્યારે મળે છે જ્યારે આપણે દરેક પરિસ્થિતિને શીખવાની તક તરીકે ગણીએ છીએ. જો તમે સમસ્યાઓને ફક્ત મુશ્કેલી તરીકે જોશો, તો તે તમને દુઃખ પહોંચાડશે, પરંતુ જો તમે તેને એક પાઠ તરીકે લેશો, તો તે જ સમસ્યાઓ તમને મજબૂત બનાવશે. ક્યારેક આપણે પોતાને પ્રશ્ન કરવો જોઈએ કે જે વસ્તુ આપણને પરેશાન કરી રહી છે તે ખરેખર એટલી મોટી છે કે નહીં. જો થોડા વર્ષો પછી કોઈ ફરક નહીં પડે, તો આજે જ તેને છોડી દેવાનું શ્રેષ્ઠ રહેશે. હંમેશા યાદ રાખો કે જ્યાં સુધી તમે તમારા જીવનની જવાબદારી નહીં લો, ત્યાં સુધી પરિસ્થિતિઓ તમને અહીં અને ત્યાં લઈ જતી રહેશે. તમારા પોતાના નિર્ણયો લેતા શીખો અને તમારા જીવનનો નિયંત્રણ તમારા પોતાના હાથમાં રાખો. જો તમે તમારા જીવનમાં શાંતિ ઈચ્છતા હો, તો તમારા મનને કાબૂમાં રાખતા શીખો. જો તમે તમારા વિચારોને નિયંત્રિત કરશો, તો તમે તેમને નિયંત્રિત કરી શકશો નહીં. બાહ્ય વસ્તુઓ તમને પરેશાન કરી શકશે નહીં. કેટલીક બાબતો યોગ્ય સમયે છોડી દેવી જોઈએ. જો તમે તેમને પકડી રાખશો, તો તેઓ તમને દુઃખ આપશે, પરંતુ જો તમે તેમને જવા દેશો, તો તેઓ તમને આગળ વધવાની તક આપશે. ક્યારેક આપણે ભવિષ્યની એટલી ચિંતા કરવા લાગીએ છીએ કે આપણે આપણું વર્તમાન સંપૂર્ણપણે ગુમાવી દઈએ છીએ. અત્યારે જે કંઈ છે તેને પૂર્ણ રીતે જીવવાની આદત પાડો, નહીં તો એક દિવસ તમને ફક્ત એ વાતનો જ અફસોસ થશે કે તમે ખરેખર જીવ્યા નથી. જો તમે તમારી સમસ્યાઓમાંથી બહાર નીકળવા માંગતા હો, તો તમારે તમારી જાતને નકામી વિચારસરણીમાંથી બહાર કાઢવી પડશે.
જે વસ્તુઓ તમારા નિયંત્રણમાં નથી તેના વિશે વિચારવાનો કોઈ અર્થ નથી અને જે તમારા હાથમાં છે તેના પર કામ કરવાનો સમય ક્યારેય સમાપ્ત થતો નથી. દુનિયામાં બે પ્રકારના લોકો હોય છે. એક જે સમસ્યા વિશે વિચારતા રહે છે અને બીજા જે તેના ઉકેલ વિશે વિચારે છે. તમારે કોણ બનવું છે તે તમારે નક્કી કરવાનું છે. હંમેશા યાદ રાખો કે જે વીતી ગયું છે તેને બદલી શકાતું નથી, પરંતુ જે આવનાર છે તેને તમારા વિચારથી બદલી શકાય છે. જો તમે તમારી જાતને ભૂતકાળમાં ફસાયેલા રાખશો તો તમે ભવિષ્યની સુંદર તકો ગુમાવશો. વધુ પડતું વિચારવાથી ઉકેલ મળતો નથી, ઉલટાનું મૂંઝવણ વધે છે. જેમ ગંદા પાણીમાં પથ્થર ફેંકવાથી ઊંડાણનો ખ્યાલ આવતો નથી, તેવી જ રીતે ફક્ત સમસ્યાઓમાં પોતાને વધુ ફસાવવાનો પ્રયાસ કરવો પૂરતો નથી. આમાંથી કોઈ ઉકેલ આવતો નથી. શાંત રહો, ઉકેલ પોતાની મેળે જ મળી જશે. તમને જે કંઈ ડર લાગે છે તે તમારા મન દ્વારા બનાવેલ ભ્રમ છે. જ્યારે તમે તે ડરનો સામનો કરો છો ત્યારે તમને ખ્યાલ આવે છે કે તે એટલો મોટો નહોતો. તો ડર સાથે જીવવાને બદલે આગળ વધવાની હિંમત રાખો. એક ગામમાં એક વૃદ્ધ માણસ રહેતો હતો જેનું નામ માધવ હતું. માધવનું જીવન સાદું હતું, પણ તે હંમેશા ચિંતિત રહેતો. ક્યારેક તેને હવામાનની ચિંતા રહેતી, ક્યારેક પાકની, ક્યારેક પોતાના બાળકોની અને ક્યારેક આવતીકાલે શું થશે તેની ચિંતા રહેતી. તેની ચિંતા એટલી વધી ગઈ હતી કે તે રાત્રે ઊંઘ પણ નહોતો શકતો. એક દિવસ ગામમાં એક સંત આવ્યા. લોકો તેમનો ખૂબ આદર કરતા, કારણ કે તેમના શબ્દોથી લોકોના જીવન બદલાઈ ગયા. માધવે વિચાર્યું કે તે તેની ચિંતાનો ઉકેલ માંગશે. તક મળતા જ તેણે સંતને પૂછ્યું, મહારાજ, હું હંમેશા ચિંતિત રહું છું. મને કંઈ કરવાનું મન નથી થતું. કૃપા કરીને મને કોઈ ઉકેલ જણાવો. સંતે હસીને કહ્યું, માધવ, હું તને એક કામ આપીશ. કાલે સવારે સૂર્યોદય પહેલા નદી કિનારે જાઓ અને ત્યાંથી એક મોટો પથ્થર ઉપાડો અને તેને આખો દિવસ તમારા માથા પર રાખો. સાંજે મને મળવા આવો. માધવને આ વાત વિચિત્ર લાગી, પણ તેણે સંતની વાત સાંભળી. બીજા દિવસે સવારે માધવ નદી કિનારે ગયો. એક ભારે પથ્થર ઉપાડ્યો અને તેને પોતાના માથા પર મૂક્યો. થોડીવારમાં જ તેનું માથું દુખવા લાગ્યું, ખભા વાંકાવા લાગ્યા અને પીઠમાં દુખાવો થવા લાગ્યો. આખો દિવસ તેને ખૂબ પીડા થતી રહી, પણ સંતને આપેલું વચન પાળવા માટે તેણે પથ્થર છોડ્યો નહીં. સાંજે તે કોઈક રીતે સંત પાસે પહોંચી ગયો. પરસેવાથી લથપથ માધવે થાકેલા સ્વરે કહ્યું, મહારાજ, આ પથ્થર ખૂબ ભારે છે.
તેને ઉપાડીને આખો દિવસ રાખવું મુશ્કેલ હતું. સંત હસ્યા અને કહ્યું, દીકરા, આ તારી ચિંતા છે. તમે જીવનભર ચિંતાનો પથ્થર બિનજરૂરી રીતે માથા પર રાખો છો, જ્યારે તે તમારા હાથમાં પણ નથી. કાલે શું થશે તે વિચારીને તમે આજની શાંતિ ગુમાવી દો છો. શું તમને એવું લાગ્યું કે તમારા માથા પરથી પથ્થર હટાવતાની સાથે જ તમને હળવાશનો અનુભવ થયો? માધવે માથું હલાવ્યું. હા મહારાજ, હવે હું ખૂબ જ હળવાશ અનુભવી રહ્યો છું. સંતે કહ્યું, બસ આટલું સમજી લો, ચિંતા પણ એક એવો બોજ છે જે તમે તમારા માથા પર રાખ્યો છે. તમે તેને છોડતા જ તમારું મન શાંત થઈ જશે. તે દિવસ પછી માધવે ચિંતા કરવાનું છોડી દીધું. હવે તે દરેક દિવસ ખુલ્લેઆમ જીવવા લાગ્યો અને દરેક પરિસ્થિતિને સ્વીકારવા લાગ્યો. તેનું જીવન પહેલા કરતા વધુ ખુશહાલ બન્યું. આ વાર્તા આપણને કહે છે કે ચિંતા કરવાથી સમસ્યાનો ઉકેલ આવતો નથી, બલકે મન વધુ ભારે થઈ જાય છે. જે વસ્તુઓ આપણા હાથમાં નથી તેના વિશે વિચારવાને બદલે આપણા વર્તમાનને વધુ સારું બનાવવું વધુ સારું છે. જ્યારે પણ ચિંતા આવે ત્યારે યાદ રાખો કે તે પણ એક પથ્થર જેવી છે, જેને ફેંકી દેવાનું આપણા હાથમાં છે. આ હકીકત સમજતા જ માધવ એકદમ બદલાઈ ગયો. હવે તે ભૂતકાળ કે ભવિષ્ય વિશે ચિંતા કરવાને બદલે વર્તમાનમાં જીવવા લાગ્યો. તે દિવસથી તેણે કોઈ પણ પરિસ્થિતિમાં શાંતિ અને ધીરજ રાખવી શીખી. તેના પરિવારને પણ એમાં બદલાવ દેખાવા લાગ્યો. હવે માધવ હંમેશા હસતો અને ખુશ રહેતો. આ વાર્તા આપણને શીખવે છે કે જો આપણે જીવનમાં હળવાશ અને શાંતિ મેળવવી હોય તો ચિંતા અને વ્યર્થ વિચારોનો બોજ છોડી દેવો જરૂરી છે. આપણે માત્ર એ પર ધ્યાન આપવું જોઈએ જે આપણા હાથમાં છે અને એ સાથે આગળ વધવું જોઈએ. મિત્રો, તમે પણ માધવની જેમ ચિંતાઓ છોડીને શાંતિથી જીવવા શીખશો? જો હા, તો આજે જ એક નિર્ણય લો કે તમે નિરર્થક ચિંતાઓ છોડીને એક ખુશહાલ અને શાંત જીવન જીવશો. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખો. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવા સંદેશ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.